દહેજની એક કંપનીમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. વાગરા તાલુકાની દહેજ જીઆઈડીસીમાં આગની ઘટના બનવા પામી હતી. ઘટનાને પગલે લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. સમગ્ર બનાવ અંગે સૂત્રો થકી પ્રાપ્ત થતી માહિતી અનુસાર આજે રવિવારે સાંજના સમયે વાગરાની દહેજ જીઆઈડીસીની એક કંપનીમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર લાશ્કરો ટેન્ડરો લઈને ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. કંપનીમાં સતત બ્લાસ્ટ થવાને કારણે લોકો પણ ભયભીત બન્યા છે. આગની ઘટનાને પગલે આસપાસના લોકોમાં અફડાતફડી સાથે ભયનો માહોલ ઉદ્ભવ્યો હતો. દહેજ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી જઈ જરૂરી કાર્યવાહી આરંભી હતી. જોકે આગ કઈ કંપનીમાં લાગી છે તે ચોક્કસ જાણી શકાયું ન હતું, પરંતુ દહેજ જીઆઈડીસીની શ્વેતાયાન કેમ્પેક્ટ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં આ ઘટના સર્જાઈ હોવાનું આધારભૂત સૂત્રો થકી જાણવા મળ્યું છે. આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ સામે આવ્યા ન હતા, પરંતુ બિલ્ડિંગના ઉપરના માળે કેટલાક લોકો ફસાયા હોવાની પણ માહિતી સાંપડી રહી છે. ઘટનામાં પાંચથી સાત કામદારો દાઝ્યા હોવાની પણ માહિતી સામે આવી છે. હજુ પણ બચાવ કામગીરી ચાલી રહી છે. જોકે દસ જેટલા ફાયર ટેન્ડરો સ્થળ ઉપર પહોંચી જઈ ફાયર કર્મીઓ આગ બુઝાવવા સાથે બચાવ કામગીરીમાં જોતરાઈ ગયા છે. ઉપર ફસાયેલા લોકોને ક્રેનની મદદથી રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. ઘટનાની જાણ થતાની સાથે જ વાગરા મામલતદારની ટીમ પણ દહેજ ખાતે જવા રવાના થઈ ગઈ છે. રાત્રે સાડા આઠ કલાકે પણ આગ હજુ સુધી કાબૂમાં આવી નથી. ઘટનાની વધુ માહિતી સતત અપડેટ કરી રહ્યા છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।